सवेरे सवेरे यारों से मिलने बन ठन के निकले हम। सवेरे सवेरे यारों से मिलने घर से दूर चले हम, रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। इसके दरवाजे से दुनिया के राज खुलते हैं, कोई आगे चलता है, हम पीछे चलते हैं। दीवारों पे किस्मत अपनी लिखी जाती है, इससे हमको जीने की वजह मिलती जाती है। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम।
गरजे हम, सावन सा बरसे हम, स्कूल चले हम, बन ठन के निकले हम। सवेरे सवेरे यारों से मिलने घर से दूर चले हम, रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। इसके दरवाजे से दुनिया के राज खुलते हैं, कोई आगे चलता है, हम पीछे चलते हैं। दीवारों पे किस्मत अपनी लिखी जाती है, इससे हमको जीने की वजह मिलती जाती है। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम।
વિનંતી કરીશ કે આવો આપના વરદ હસ્તે આ દીપ જ્યોતિને પ્રગટીકરણ કરીએ. ધીરુભાઈ મકોડભાઈ પટેલ પ્રમુખ તરીકે આ ટ્રસ્ટી મંડળમાં સેવા આપી રહ્યા છે. જીલુભાઈ ભગવાનભાઈ ચાવડા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, દુદાભાઈ મંગલભાઈ મોરી ટ્રસ્ટી શ્રી, પ્રવીણભાઈ મંગાભાઈ બારૈયા ટ્રસ્ટી શ્રી, અશોકભાઈ દડુભાઈ બારૈયા ટ્રસ્ટીશ્રીને વિનંતી કરીએ કે માં સરસ્વતી શારદાની છબીની સામે દિવ્ય જ્યોતિનું પ્રગટીકરણ કરીએ. આવો અંધારાને ઉલેચીએ અને અજવાળાને આવકારીએ. તાળીઓના તાલ સાથે આ દીવડાની જ્યોતને આપણે આવકારીએ.
શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદઃ. શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદઃ. શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદઃ.
दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हर्तु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। गोदीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। गोदीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पुत्रांश मतिं स्वच्छां हि मे सदा। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। रवेरस्तं समारभ्य यावत् सूर्यो।
દિવ્ય જ્યોતિનું પ્રગટીકરણ થઈ ચૂક્યું હોય ત્યારે આલ્ફા સંકુલના અફલાતૂન કાર્યક્રમને શોભાન્વિત કરીએ ત્યારે આટલી તાળીઓ ઓછી પડે. જોરદાર તાળીઓથી વધાવી લઈએ આ અજવાળાના આવકારને આપણે સૌ સાથે મળીને, કારણ કે દીવડો પ્રગટે છે ત્યારે એવું કહેવાય છે કે અંધારામાં કરતો જે સૂર્ય સમાન કામ, દીવા તને સલામ, દીવા તને સલામ. એવા દિવ્ય જ્યોતિના પ્રગટીકરણને આપણે સૌ સલામી ભરીએ અને આપણા આ કાર્યક્રમને અહીંયા આપણા આંગણે પધારેલા આ સર્વ મહાનુભાવોને આવકારવા એ આપણો ઐતિહાસિક એ ક્રમ રહ્યો છે. હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે, આવકારો મીઠો આપજે, એવું દુલાભાયા કાગ કહેતા હોય. અને આવ નહીં આદર નહીં, નહીં નયનમાં ને, એ ઘર કદી ન જાઈએ ચાહે કંચન બરસે મેં. જ્યાં આવકાર ન હોય ત્યાં જવાનું મન ન થાય, પરંતુ અહીંયા મીઠો આવકાર આપવા માટે આ શાળાના સંચાલક એવા કરણસિંહ મોરીને હું વિનંતી કરીશ કે આવો આપના શબ્દ પુષ્પથી અત્રે પધારેલા મહાનુભાવો વાલીશ્રીઓને આપના શબ્દ પુષ્પોથી મીઠો રૂડો આવકાર આપશો. કરણસિંહ મોરી.
તો અત્યારે આલ્ફા વિદ્યા સંકુલના આંગણે ઉપસ્થિત અમારે આમંત્રણને માન આપીને પધારેલા વાલીગણ, શાળાનું ટ્રસ્ટી મંડળ, શાળાના વિદ્યાર્થી ભાઈઓ બહેનો તેમજ સૌ બધાને આલ્ફા વિદ્યા સંકુલ પરિવાર વતી છે એ ખૂબ ખૂબ આ સ્પંદન-3 વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ નિમિત્તે આવકારું છું હૃદયના ભાવથી. તો આગળ ઉપર હવે આપણે કાર્યક્રમને છે એ ખૂબ જ સારી રીતે માણીશું. આભાર.
ભાવભીના શબ્દોથી, શબ્દપુષ્પથી આવકાર આપ્યો. અહીં શબ્દ સ્વાગત પધારો પધારો લખ્યા છે જીગરના કમાને કમાને. આ દરેક સંકુલના કાર્યકર્તા આ મિત્રો એ હૃદયના દ્વારથી આપ સૌને આવકારે છે અને આપ સૌના આગમનથી આ રૂડો અવસર થયો છે. ત્યારે ચાલો જે બાળકોના સ્પંદનને આપણે અનુભવવા માટે અત્રે ઉપસ્થિત થયા છીએ એમની કૃતિઓને જ નિહાળીએ. વાત કરવા બેસીએ તો ઘણી વાત થઈ શકે એટલું રૂડું સંકુલ અહીંયા આ આલ્ફા સંકુલ ઊભું થયું છે. આપણે સૌ જાણીએ છીએ કે વરલના વગડામાં જેણે વિદ્યાનું વૃંદાવન ઊભું કર્યું છે એવા આ શાળાના સંચાલકો, શિક્ષકો અને ટ્રસ્ટીઓએ કાબિલે દાદ મહેનત કરી અને સ્પંદન-3 સુધીની જે સફર છે એને આપણે માણીએ. પહેલી જ કૃતિ એ આરંભિત થવા જઈ રહી છે, જેની અંદર આપણે સૌ જાણીએ છીએ કે સ્વાગત એ શબ્દોમાં પણ હોય, અભિનયમાં પણ હોય. તો આવો માણીએ સ્વાગત ગીત. ધોરણ 11 આર્ટ્સના ભાઈઓ આ સ્વાગત ગીત લઈને આવે છે. ધોરણ 11 આર્ટ્સના ભાઈઓ સ્વાગત ગીત લઈને પ્રસ્તુત કરશે.
वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
જોરદાર તાળીઓથી વધાવી લઈએ વિઘ્નહર્તા દેવને, જેમણે સૂર્ય નમસ્કારની આકૃતિમાં વંદન કર્યા. આ સરસ મજાના આ કાર્યક્રમ માટે જેમણે કૃતિ તૈયાર કરાવી છે એવા ધર્મદીપસિંહ સરવૈયાના વિનંતી કે આ કૃતિ સાથે એમની ફોટો છબીની એક સ્મરણ માટે જોડાશે. જોરદાર તાળીઓથી વધાવી લઈએ. ગણેશ સ્તુતિ વંદના સ્વાગત સાથે આપણે આરંભિત કર્યો છે આ કાર્યક્રમને. વિઘ્નહર્તા દેવ આપણા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવે એ જ ભાવ સાથે આગળ વધીએ અને બાલ